હવે જોઈએ અગત્યના સમાચાર શાશ્વતી એમ્બિલ ઓળીમાં આજે રવિવારે એમ્બિલ તપમાં સિત્તેર નાના ભૂલકાઓ જોડાયા રામસુરી સમુદાયના મતી રત્ન વિજયજી મહારાજની નિચરામાં એમ્બિલ ઓળીનો આજે ત્રીજો દિવસ જેનોમાં જપ તપ અને વ્રતનો ખૂબ મોટો મહિમા શાસ્ત્રકારોએ બતાવ્યો છે પુણ્ય કરવાથી અશુભ કર્મોનો નાશ થાય છે પરંતુ આત્માએ જે ચીકણા કર્મો બાંધેલા હોય તે આવા કઠિન તપ દ્વારા જ નિર્જરા કરી શકાય છે આ આયમ બિલની ઓળીના કાર્યક્રમ અંગે વધુ માહિતી આપતા જનગ્રણી દીપકક્ષાએ જણાવ્યું હતું કે ચૈત્ર જેનોમાંથી પૂનમ સુધી નવ દિવસની નવપદ શ્રી ચૈત્રી ઓળી કરવાની હોય છે જેમાં નવ દિવસ સુધી ફક્ત બાફેલું ધાન જ ચોવીસ કલાકમાં એકવાર લેવાનું હોય છે તેમાં ઘી તેલ મરચું કે મસાલા કે શાકભાજી ફળ મીઠાઈ ચા દૂધનો સર્વથા ત્યાગ કરવાનો હોય છે અને આખો દિવસ પ્રતિક્રમણ ભગવાનની પૂજા સામિક મંત્રજાવ સાથી આ ખમાસના ભગવાન સમક્ષ આપવાના હોય છે આજે અલકાપુરી જૈન સંઘમાં સરસ મજાના નાના નાના ભૂલકાઓ નાના નાના બાળકો પાઠશાળાના એને સારા સંસ્કાર મળે એટલે પાઠશાળાની બહેનો દ્વારા પ્રેરણા કરીને નાના બાળકોને પણ આજે આમબિલ કરાવવામાં આવ્યું છે દર્શક મિત્રો આપણે બતાવી દઉં કે જૈનોની અત્યારે શાશ્વતી હોળી ચાલી રહી છે અને આ શાશ્વતી હોળી એટલે પરમાત્માએ પણ આ હોળી કરેલી અને આવનારી ચોવીસી આવશે એમાં પણ લોકો હોળી કરશે આ તરવા માટેનું એક સરસ મજાનું સાધન છે અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ આપણી સાથે છે સુમનદીપ વિદ્યાપીઠમાંથી શું નામ છે બેટા હા દર્શી જૈન એ ત્યાં ભણાવે પણ છે અને અત્યારે પીએચડી કરે છે કે નાના નાના બાળકો આ પ્રકારનું જો રાત્રિ ભોજન ના કરવામાં આવે તો એના શરીરમાં કેવા ફેરફાર થાય છે એવો પીએચડીનો વિષય એમનો છે ને એના માટે અત્યારે બધા ફોર્મ બહાર આવી રહ્યા છે રિસ્પોન્સ લઈ રહ્યા છે અને આ જે આખે એમ્બેલની હોડી છે એ પંકજભાઈ અને એમના આચાર્ય ભગવંત એમની રત્નપ્રભ વિજયજી મહારાજ સાહેબ એમના ગુરુ ભક્તો દ્વારા આ આ એમ્બિલની હોળીનું આયોજન કરવામાં આવ્યું છે આપણે જયેન્દ્રભાઈને પૂછીએ કેટલા આંબેલની હોડીમાં જોડાયા છે આજે પાઠશાળામાં કેટલા બાળકો જોડાયા છે લાભાર્થી પરિવાર વગેરે જરા આજે અમારે દિવસ છે પહેલા દિવસે બસો પચાસ કાલે સામેલ થશે એમાં લગભગ બસો પચીસ જેટલી હોળી થશે આજે અમારા નાના નાના છોકરાઓ પાઠશાળાના છોકરાઓ તથા સંઘના બીજા છોકરાઓ પણ લાભ લઈ રહ્યા છે આમાં કોઈ પણ મીઠું બચ્ચું ખાંડ વગરનું બધું હોય છોકરાઓ એક જ વાર

એનું પહાડું તીરતા સવારે આખા વડોદરામાં લગભગ આડાત્રીસ સંઘો છે તેમાં કેટલી લગભગ સંખ્યા લગભગ છ હજાર જેટલા આપનું નામ જયેન્દ્રભાઈ સોમંદિત વિદ્યાપીઠ દ્વારા આપણી સાથે દર્શી દીપકભાઈ જૈન છે જેઓ પીએચડી કરી રહ્યા છે અને જૈન જીવન પદ્ધતિ જે છે જૈનો રાત્રિ ભોજન ન કરે તો આના દ્વારા શરીરમાં કેવા પ્રકારના ચેન્જીસ હોય છે આ ભોજન ન કરવાથી કે રાત્રિભોજનના ત્યાગ કરવાથી શરીરમાં કેવા ફેરફાર થઈ રહ્યા છે એવા જુદા જુદા વિષયને લઈને દર્શી જૈન એક પીએચડી કરી રહી છે આપણે દર્શી સાથે જ વાત કરીએ આજે અહીંયા બધા જે બાળકોને બધા જે લોકો ભોજન નથી કરતા એ લોકોનો આખો મેડિકલ ચેકઅપ કરી આવ્યો છે તો એમનું શું કહેવું છે આપણે સાંભળ્યું मैं जैन लोगों के ऊपर स्टडी कर लूँ कि जो लोग रात्रि भोजन क्या फॉलो कर रहे हैं और नहीं कर रहे हैं उनमें क्या चेंजेस है बॉडी में बी लेवल पे ब्लड लेवल पे लिपिड प्रोफाइल पे। क्योंकि हमको पता है राति भोजन त्याग फॉलो करना चाहिए बट अभी मैं सर्वे कर रही हूँ तो पता चल रहा है बहुत सारे लोग नहीं कर रहे तो मुझे वही प्रूव करना है कि राति भोजन त्याग का इम्पोर्टेंस क्या है हम उस नॉर्मल राति भोजन त्याग के फॉलो से अपने हेल्थ को कितना अच्छे से रख सकते हैं हेल्दी रह सकते हैं उस पर मेरा रिसर्च हो रहा है